પોલીસ કમિશનર વિહોણા હાલના સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ રોજે રોજ કથળી રહી છે. અસામાજિક તત્વો રોજે રોજ માથા ઉચકી રહ્યા છે, ત્યારે આવા તત્વો તોફાન મચાવતા હોવાનું સામે આવી રહ્યું છે. જેમાં આ વખતે પાંડેસરા વિસ્તારમાં કેટલાક લુખ્ખા અસામાજિક તત્વોએ વાહનોમાં વ્યાપક તોડફોડ કરી હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજોરોજ વધી રહ્યો છે અને આમ જનતાને અસામાજિક તત્વો પરેશાન પણ કરી રહ્યા છે. ત્યારે ફરી અસામાજિક તત્વોએ મચાવેલો આતંકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાત કરી રહ્યા છે પાંડેસરા વિસ્તારની. પાંડેસરા વિસ્તારમાં આવેલા મરાઠાનગર સોસાયટીમાં કેટલાક માથાભારે અસામાજિક તત્વો ઘૂસી ગયા હતા, જેમને સામાન્ય મુદ્દે સોસાયટીમાં પોતાની ધાક જમાવવા માટે લાકડાના ફટકા સહિતના હથિયારોથી વાહનોની તોડફોડ કરી હતી. આ તોડફોડનો વિડીયો સ્થાનિકોએ મોબાઈલ ફોનમાં કેદ કરીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં લોકોએ કોમેન્ટ કરતા કહ્યું કે અસામાજિક તત્વો પોતાનો રોફ જમાવવા માટે થઈને ધમાલ મચાવી રહ્યા છે. જો આ લોકોને અત્યારથી કાબૂમાં લેવામાં નહીં આવે તો આગળ જતા લોકો જ મોટા ગુંડા પણ બની શકે છે. લોકોમાં રોફ પેદા કરનાર તત્વોને બંને તેટલી ઝડપથી અંકુશ મેળવવામાં આવે તે માંગ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.